નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. તમારા બાળકો ક્યાં તો ધોરણ દસમાં ભણતા હશે અથવા ધોરણ બારમાં ભણતા હશે, પરિણામો આવી ગયા હશે અને ચિંતા થશે કે હવે મારા બાળકોનું કેરિયર ક્યાં ઘડવું અને કેવી રીતે ઘડવું. તો એના માટે અલગ અલગ જગ્યાએ તમે તપાસ પણ કરતા હશો. તો હું તમને એક વિકલ્પ તરીકે લઈને આવ્યો છું. એન્જિનિયરિંગ ક્ષેત્રે જો તમારે આગળ વધવું હોય તો navsari ખાતે આવેલ મહાત્મા ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં ખૂબ અલગ અલગ પ્રકારના કોર્સો છે. આમ તો એના નામો અને આમ કોલેજ તો બહુ જાણીતી છે, પરંતુ હવે આ કોલેજનું એક નવું મેનેજમેન્ટ આવ્યું છે. પરંતુ એના પહેલા હું તમને જણાવી દઉં કે કેમ તમારા બાળકને એન્જિનિયરિંગ કરાવવું જોઈએ, કારણ કે બહુ વિકલ્પો છે, પણ બહુ વિકલ્પો પૈકી અત્યારે એન્જિનિયરિંગ વિકલ્પ એટલા માટે હું તમને શ્રેષ્ઠ કહું છું, કારણ કે અત્યારે મેક ઇન ઇન્ડિયા ચાલી રહ્યું છે અને ઇન્ડિયામાં ઇન્ડસ્ટ્રીઝનો ગ્રો દિવસે દિવસે વધી રહ્યો છે. આપ જોતા હશો કે આપની આજુબાજુ પણ જ્યાં જુઓ ત્યાં હવે ધીમે ધીમે ઇન્ડસ્ટ્રીઝ થઈ છે અને ઇન્ડસ્ટ્રીઝ આવે એટલે ચોક્કસ એમાં મિકેનિકલ, સિવિલ્સ અને અન્ય એન્જિનિયરિંગ ક્ષેત્રનું એક પાસું હોય છે. ત્યારે ચોક્કસ જો તમારા બાળકનું ઉજ્જવળ ભવિષ્ય ઈચ્છતા હો તો હું એ ચોક્કસ તમને ભલામણ કરીશ Mahatma Gandhi Institute of Technology Education Research Centres, એટલે કે નવસારીમાં આવેલી મહાત્મા ગાંધી એન્જિનિયરિંગ કોલેજ નામાં આપ આપના બાળકને હવે મૂકી શકો છો. જોકે આ કોલેજ શરૂઆત થઈ ત્યારે તો ખૂબ ચાલી હતી, પરંતુ વચ્ચે ક્યાંક કોઈ કારણસર એમાં એના મેનેજમેન્ટને લઈને અથવા તો અન્ય કોઈ કારણોસર થોડીક એમાં ધીમી પડી હતું, પરંતુ હવે નવા મેનેજમેન્ટ સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે આખા કેમ્પસનો રૂપરંગ બદલાઈ ગયો છે. આખા કેમ્પસમાં એ ખૂબ સુંદર આ આ એક આખો કેમ્પસ બની ગયો છે અને એ સુંદર કેમ્પસમાં એવું થાય કે આપણે જઈએ ત્યારે આપણને એમ લાગે કે આ કેમ્પસમાં ચોક્કસ મારું બાળક બનશે તો એ શ્રેષ્ઠ બનશે. કારણ કે ઘણીવાર એવું થાય છે કે એવા કેમ્પસો હોય છે કે જે કેમ્પસમાં અપૂરતી સુવિધાઓ હોય છે અને એમાં આપણે એડમિશન લીધા પછી ફસાઈ જતા હોઈએ છીએ, કારણ કે બાળકને પ્રેક્ટિકલ નોલેજ અને સાથે સાથે થિયરિકલ નોલેજ માટે જે સુવિધાઓ જોઈએ એ મળતી નથી. ટીચિંગ કોચ જે સ્ટાફ જોઈએ છે એ યોગ્ય નથી હોતો અને પછી આપણે ફસાતા હોઈએ છીએ. બાળકનો એક એક દિવસ એ જિંદગીનો ખૂબ અમૂલ્ય દિવસ હોય છે. જ્યારે એ ભણતો હોય, કેરિયર ઓરિએન્ટેડ ભણતો હોય ત્યારે ત્યારે હું ચોક્કસ ભલામણ કરીશ કે હવે આ મહાત્મા ગાંધી એન્જિનિયરિંગ કોલેજની આપ જોઈ રહ્યા છો તે રીતે આખી નવી ટીમ આવી છે. સુરેશભાઈ, ચિરાગભાઈ સાથેની આખી આ નવી ટીમ જે છે એ એ ટીમ આખી અહીંયા કામ કરી રહી છે અને એ ટીમ અલગ પ્રકારે આખું મેનેજમેન્ટ રહી છે. તમને થશે હવે આ કોલેજમાં શું શું અત્યારે ચાલી રહ્યું છે, તો ચોક્કસ કોમ્પ્યુટર એન્જિનિયરિંગ તમે કરી શકો છો, સાથે સાથે સિવિલ એન્જિનિયરિંગ કરી શકો છો, મિકેનિકલ એન્જિનિયરિંગ કરી શકો છો અને ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગ પણ કરી શકો છો. આ ડિપ્લોમા અને ડિગ્રીના કોર્સ પણ છે, એટલે ડિપ્લોમા અને ડિગ્રી પણ આપ કરી શકો છો. સાથે સાથે આપ અલગ અલગ પ્રકારના વિવિધ જે કોર્સ છે એનો પણ અભ્યાસ કરી શકો છો. ખાસ કરીને ડિગ્રી મેં એન્જિનિયરિંગ કર્યા પછી શું શું સ્કોપ હોઈ શકે એ પણ હું તમને સ્ક્રીન પર બતાવી રહ્યો છું. આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ સ્ક્રીન પર તમે શું કર્યા પછી શું કરી શકો, એટલે કે માને કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યા પછી તમે શું કરી શકો, એટલે કે તમારા બાળકના કેરિયરમાં અથવા તો જો આપ બાળક હો તો આપના કેરિયરમાં આગળ કેવી રીતે વધી શકાય. સાથે સાથે સિવિલ એન્જિનિયરિંગ કર્યા પછી આપ જોઈ રહ્યા છો તો મકાન બાંધકામ સહિત અનેક લોકો જે રસ્તાઓ બની રહ્યા છે એમાં પણ સિવિલ એન્જિનિયરનું, નહેરો બની રહી છે એમાં પણ સિવિલ એન્જિનિયરનું કામ આવતું હોય છે. તો આપ અલગ પ્રકારની એ કરી શકો છો. તો સાથે સાથે મિકેનિકલ એન્જિનિયરિંગ કર્યા બાદ પણ આપ અલગ અલગ કંપનીઓમાં નોકરી કરી શકો છો, સ્ક્રીન પર તમને દેખાય છે તે રીતે. અને ઇલેક્ટ્રોનિક એન્જિનિયરિંગ કર્યા બાદ પણ તમારા પાસે ખૂબ મોટો સ્કોપ છે. તો આ તમામ જે સ્કોપો છે એ સ્કોપો અહીંયા તમને મળે છે. હવે આ મહાત્મા ગાંધી એન્જિનિયરિંગ કોલેજમાં શું ચાલી રહ્યું છે ખાસ કરીને, તો એ એન્જિનિયરિંગ કોલેજ અમે કીધું તેમ ડિગ્રી કોર્સ ચાલે છે. સાથે સાથે વલ્લભ બુદ્ધિ પોલિટેકનિક છે, જેમાં ધોરણ દસ બાદ આપ ડિપ્લોમા અલગ અલગ પ્રકારના કોર્સ કરી શકો છો અને એ કોર્સ પણ હું તમને સ્ક્રીન પર બતાવું છું. તમને થશે, જીતુભાઈ, આમ તો તમે સમાચાર આપો છો અને હવે આ કોલેજનું લઈને કેમ આવ્યા? તો એ એટલા માટે લઈને આવ્યો છું કારણ કે એક નવસારીમાં એક એવી ઉમદા કોલેજ છે જે કોલેજ થકી અત્યાર સુધી લગભગ દસ હજારથી વધુ બાળકો અહીંયા અભ્યાસ કરી ચૂક્યા છે અને એમને જીવનમાં ખૂબ ઊંચા સ્થાને પહોંચી ચૂક્યા છે. હાલ હવે એન્જિનિયરિંગનો પાછો વચ્ચે એક દિવસ વચ્ચે થોડા દિવસો એવા હતા કે એન્જિનિયરિંગ પર તે એક પ્રશ્નાર્થ ઉભો થયો હતો કે કેરિયર બનાવ્યા પછી શું, પણ હવે એન્જિનિયરિંગના કેરિયરના રસ્તાઓ બહુ મોટા ખુલી ગયા છે. ભારતમાં જ્યાં જુઓ ત્યાં એન્જિનિયરિંગની ડિમાન્ડ છે, એન્જિનિયરો મળતા નથી અને આ તમામ ડિમાન્ડો ત્યારે ત્યારે જ પરિપૂર્ણ થશે જ્યારે તમે એન્જિનિયર બનીને નીકળશો ત્યારે. સાથે સાથે આજે આપણા બાળકોની એક નજર વિદેશમાં હોય છે અને અમે પણ ઈચ્છીએ છીએ કે વિદેશમાં જઈને મારા બાળક ડોલર કમાય, તો એન્જિનિયરિંગ કર્યા પછી વિદેશમાં જવા માટે પણ ખૂબ મોટા સ્કોપ છે. સાથે સાથે બાળકનો સર્વાંગી વિકાસ થાય એ રીતે આપ જોયા છો તે આ કેમ્પસમાં અત્યારે બીસીએ એનું એપ્રુવલ બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા એપ્રુવલ એવું અહીંયા ક્રિકેટનું મેદાન બની રહ્યું છે. આ મેદાન પણ આપ જોઈ રહ્યા છો. તો એક એવો સુંદર કેમ્પસ કે જે કેમ્પસમાં આપણે આવીએ ત્યારે એક તો સૌથી પહેલું જ્યારે બાળક ભણતું હોય ત્યારે શાંતિ જોઈએ, નેચરલ વાતાવરણ જોઈએ, એ નેચરલ વાતાવરણ છે, શાંતિ છે. અને સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે દરેક ડિપાર્ટમેન્ટ માટે અલગ બિલ્ડિંગ, અલગ સુવિધાઓ અને સુવિધાઓથી સજ્જ આ કેમ્પસ છે. તો આપણા બાળકને ભણવા માટે બીજે ક્યાંય મોકલવો, એને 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 એના માટેની ચિંતા કરવી, એના કરતા દક્ષિણ ગુજરાતનું એક એવું સ્થાન કે જ્યાં જઈને તમારું બાળક સંપૂર્ણ રીતે એ એ પરિપૂર્ણ થઈ જાય, અભ્યાસ કરી શકે એવું આ સ્તર છે. અને આ સ્તરના વિશેષતાઓ પણ હું તમને સ્ક્રીન પર બતાવતો જાઉં છું, આપ જોયા કરો છો તે રીતે. તો પછી રાહ શાની જુઓ છો? નવા રૂપરંગ સાથે, નવા મેનેજમેન્ટ સાથે આ કેમ્પસ તૈયાર થઈ ગયું છે અને આપ જોઈ રહ્યા છો તે રીતે હવે કેમ્પસનું એડમિશન કાઉન્સિલ સેલ પણ અહીંયા બનાવવામાં આવ્યું છે. સાથે સાથે આ કેમ્પસનો સૌથી મોટો ફાયદો એ છે કે અત્યારે તમારા બાળકને જો તમે ઈચ્છતા હો, જેમ કે આપણે આપણે ઈચ્છીએ કે આપણું બાળક ડોક્ટર બને, એમ બાળક જો એન્જિનિયર બનવાનું અથવા તો અન્ય કોઈ ક્ષેત્ર સિવાય તમે એન્જિનિયરિંગ ક્ષેત્રમાં ઈચ્છતા હો તો ધોરણ નવમા ધોરણથી જ અત્યારે અહીંયા પ્રી કાઉન્સિલ ચાલે છે. એટલે કે તમે અહીંયા આવીને તમારા બાળકને એક ક્ષેત્રનો અભ્યાસ આપ કરી શકો છો. એટલે કે જેમ આપણે બીજા બધા કોર્સ કરતા હોઈએ છીએ તે રીતે બાળકને એન્જિનિયરિંગને લગતો સિલેબસ અત્યારથી જ અહીંયા સાઈડમાં ચલાવવામાં આવે છે, વિનામૂલ્યે ચલાવવામાં આવે છે. બાળક સ્કૂલના ટાઈમ પછી અહીંયા આવીને ભણી શકે. તો પછી રાહ શાની જુઓ છો? ચાલો આપણે બધા જ આ એક કેમ્પસની એકવાર તો મુલાકાત લઈએ. ભલે આપણે આપણું બાળક અહીંયા ના ભણાવવા ઈચ્છતા હોઈએ, પણ આપણે સલાહ પણ આપીએ, કારણ કે આપણે લોકો પૂછતા હોય છે સમાજમાં કે ક્યાં જવું ને મારા બાળકને ક્યાં ભણાવવું, તો એ તમે કરી શકો છો. આ સ્કૂલની વિશેષતા, એટલે કે આ કોલેજની વિશેષતા એ છે કે માત્ર અભ્યાસ નહીં, પરંતુ અભ્યાસની સાથે સાથે અલગ અલગ પ્રકારના અહીંયા કાર્યક્રમો પણ યોજાય છે. જેવા કે આપ જોયા છે તે રીતે અહીંયા સ્વાતંત્ર્ય દિવસ, નવરાત્રી સેલિબ્રેશન, સ્પોર્ટ્સ, બીજી એક્ટિવિટીઝના પણ અહીંયા પ્રોસેસ છે. એટલે કે તમારું બાળક માત્ર અભ્યાસ એટલે કે અભ્યાસી કીડો ના બને, પરંતુ સર્વાંગી વિકાસ કરી શકે એ પ્રકારે અહીંયા આખું બન્યું છે. આપ જોઈ રહ્યા છો તે રીતે આ આખા કેમ્પસને ખૂબ સુંદર રીતે શણગારવામાં આવ્યું છે અને સાથે સાથે અહીંયાનું એક વાતાવરણ પણ આહલાદક બનાવવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો તે રીતે ગેજીબો પણ અહીંયા બનાવવામાં આવ્યો છે, જ્યારે એડમિશનમાં આપણે જતા હોઈએ ત્યારે. અને એક કોર્પોરેટ જે કોલેજ હોય છે, એટલે કે આપણે આમ જોતા હોઈએ છીએ કે જે હાઈફાઈ કોલેજો હોય છે પ્રાઇવેટ, એના જેવું જ કેમ્પસ પણ ફી ખૂબ તદ્દન વ્યાજબી આપવામાં આવ્યું છે. અને આ કાઉન્સિલ છે, અહીંયા આપ જોઈ રહ્યા છો તે રીતે જે આપણું બાળક જ્યારે એડમિશન આવે ત્યારે વિના સંકોચે આપ અહીંયા આવી શકો છો. અહીંયા વિનામૂલ્યે કાઉન્સિલ ચાલતું હોય છે. તમારા બાળકને આપ કયા ક્ષેત્રમાં, એવું નથી કે અહીંયા આવે એટલે એડમિશન જ લેવું, પણ અહીંયા આવીને ચોક્કસ એની આપ માહિતી મેળવી શકો છો. આપ અલગ અલગ પ્રકારની અહીંયા આખી એક ઓફિસ બનાવવામાં આવી છે અને આ એડમિશન કાઉન્સિલ સેન્ટર છે. અત્યારે અહીંયા એડમિશનો માટે અનેક લોકો આવી પણ રહ્યા છે. આપ જોઈ રહ્યા છો તે રીતે એમના બાળકના કેરિયર માટે ચોક્કસ નવા મેનેજમેન્ટમાં અહીંયા લોકો અહીંયા ઉપસ્થિત છે. ત્યારે હિતેશભાઈ પણ અહીંયા ઉપસ્થિત. હિતેશભાઈ, કેમ તમારે જ કોલેજમાં લોકો અભ્યાસ કરવા આવે?
સર, એકવાર તમે ખાલી કેમ્પસની મુલાકાત લો, મારે બીજું કંઈ નથી કહેવું. કેમ્પસની અમારી ફેસિલિટી જુઓ, અમારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુઓ, અમારા સ્ટાફ જુઓ, સ્ટાફનો એક્સપિરિયન્સ જુઓ અને પછી તમે ડિસાઈડ કરો.
એવું કહેવાતું હતું કે થોડુંક કોલેજનું મેનેજમેન્ટને લઈને કંઈક અટવાયું, તો નવું મેનેજમેન્ટ આવ્યું છે. નવા મેનેજમેન્ટનું શું વિઝન છે? હવે મારું બાળક હું મોકલું, કારણ કે મારા બાળકને મારી જિંદગીનું ભવિષ્ય હું તમને સોંપું છું, તો મારું બાળક મોકલું તો મારા બાળકનું વિઝન શું હશે, એટલે તમારું વિઝન શું હશે કે જેને કારણે મારું બાળક હું તમને સોંપી શકું?
સર, મેઇનલી એજ્યુકેશન તો છે જ, પણ અમારી કોલેજમાંથી જે સ્ટુડન્ટ બહાર નીકળશે એ સ્ટુડન્ટનું કોન્ફિડન્સ, એનું ઇંગ્લિશ તથા એની અધર એક્ટિવિટી જે ખરી એમાં એ માસ્ટર થઈને નીકળશે. અને અમારો વિઝન એ જ છે કે બીજી બધી કોલેજો કરતા અમારા સ્ટુડન્ટ જ્યારે ઇન્ટરવ્યુ ફેસ કરશે ત્યારે બીજા કદાચ આપણી કોલેજના ત્રીસ છોકરાઓ હશે અને બીજી સામેની કોલેજના દોઢસો છોકરાઓ હશે, તો પણ કંપનીઓ અમારા ત્રીસને સિલેક્ટ કરશે એવી અમે અમારા સ્ટુડન્ટને એવું નોલેજ આપવા માટે પ્લાનિંગ કરી રહ્યા છે.
તો ચોક્કસ આ તો હતા હિતેશભાઈ. પણ જે બાળકો આ મેનેજમેન્ટ કરવાના છે, પણ બાળકોને જે કેળવવાનું કામ કરવાના છે, કારણ કે છેવટે બાળકો જે અભ્યાસ કરવાના છે એ એજ્યુકેશન ટીમના અંદરમાં છે અને એના પ્રિન્સિપલ ગૌરાંગભાઈ પણ ઉપસ્થિત છે. ગૌરાંગભાઈ, કેમ મારું બાળક હું તમને સોંપું?
સાહેબ, અમારી કોલેજ બે હજાર ચારથી અહીંયા સંચાલન ચાલે છે, બે હજાર ચારથી એન્જિનિયરિંગ કોલેજ, અને ફક્ત ને ફક્ત એન્જિનિયરિંગ એન્જિનિયરિંગ એટલે આ કોલેજનું ડીએનએ છે. તમે ગુજરાતના નહીં, ભારતના નહીં, પણ દુનિયાના દરેક ખૂણામાં મહાત્મા ગાંધી કોલેજના એન્જિનિયર્સ તમને જોવા મળશે. દરેક કોલેજમાં અહીંથી અભ્યાસ કરેલા એન્જિનિયરો બહુ સારી સારી પોસ્ટ ઉપર કામ કરે છે, એ તમને જોવા મળશે. એનું કારણ કેમ કે અહીંયા પ્રેક્ટિકલ નોલેજ ઉપર વધારે ફોકસ કરવામાં આવે છે. દરેક કોલેજમાં થિયરી ઉપર વધારે ફોકસ કરવામાં આવે, જ્યારે આપણી જે પ્રેક્ટિકલ લેબ છે એમાં પણ જે જર્મન ટેકનોલોજીથી ચાલતી લેબ છે તે આખા ગુજરાતમાં ફક્ત ને ફક્ત આપણી પાસે જ છે. જે ઇન્ટરનેશનલ એ લોકોને ટેલેન્ટ જોઈએ તે ફક્ત મહાત્મા ગાંધી કોલેજમાં એમને ટ્રેનિંગ આપવાનું કામ અમે કરી રહ્યા છે, અને એટલા માટે જ અમારી કોલેજ સૌથી ઉત્તમ. અને તમારા બાળકને અહીંયા મૂકો, એમના પ્લેસમેન્ટની હંડ્રેડ પર્સન્ટ જવાબદારી અમારી છે, કેમ કે અમારી સાથે જોડાયું છે અમારું નવું એનર્જેટિક મેનેજમેન્ટ, જેમના પોતાનો બિઝનેસ દેશમાં જ નહીં પણ વિદેશોમાં પણ ફેલાયેલો છે. તો એમના કોન્ટેક્ટથી અમે લોકો અમારા છોકરાઓનું પ્લેસમેન્ટ દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ કરાવીશું. એની બાંહેધરી એક પ્રિન્સિપલ તરીકે હું આજે આપું છું તમને.
સાહેબ, મને એવું જાણવા મળ્યું છે કે તમે કોઈ વિદેશી કંપની એટલે વિદેશની કોઈ યુનિવર્સિટી અથવા વિદેશના સાથે પણ તમે કોલેબોરેશન, શું છે એની વિગતો?
અમે ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી સાથે અત્યારે ટાઈઅપ કર્યું છે. એ ઓસ્ટ્રેલિયન યુનિવર્સિટી આપણી કોલેજના વિદ્યાર્થીઓને આપણી જ કેમ્પસમાં ત્યાંનું એજ્યુકેશન આપશે, ત્યાંનું સર્ટિફિકેટ આપશે, અને જો એ એની એન્ટ્રન્સ એક્ઝામ અને ફાઇનલી બે વર્ષના અભ્યાસ પછી જો એ એન્ટ્રન્સ એક્ઝામ ક્લિયર કરશે તો સીધું ઓસ્ટ્રેલિયામાં એને ભણવાનો મોકો મળશે. એની વ્યવસ્થા અમે લોકોએ અહીંયા કરી છે.
તો જુઓ, શા માટે આપણા બાળકને બીજે ક્યાંય અટવાવીએ, જ્યાં એક એવું કેમ્પસ કે જે કેમ્પસમાં બાળક આવીને સંપૂર્ણ રીતે સજ્જ થઈ જાય, માત્ર શૈક્ષણિક નહીં પરંતુ એ મેન્ટલી પણ દરેક પડકારોને ઝીલતું થઈ જાય એવું કેમ્પસ અને એવી ટીમ અહીંયા ઉપસ્થિત છે. તો હું ચોક્કસ ભલામણ કરીશ, ધોરણ બાર અને ધોરણ દસ પછી જો આપણે એન્જિનિયરિંગ ક્ષેત્રે બનવું હોય, અભ્યાસ કરવો હોય તો આપ આ કેમ્પસમાં એડમિશન લેવી શકો છો. તમારા બાળકનું તમે પોતે અથવા તો આ વિડીયો બીજાને શેર કરજો, કારણ કે એવું કહેવાય છે કે જ્ઞાન વેચવાથી તમારે એક પુણ્ય મળતું હોય છે, તો લોકોને વેચજો. કારણ કે એવું થાય છે ઘણીવાર કે અજાનો અને અભણ બે સરખ્યા હોય છે. જો કોઈ બાળકને યોગ્ય માહિતી નહીં મળે અને બાળક એનું કેરિયર કોઈ ખોટી જગ્યાએ લઈ જશે અને એનું અને તમને માહિતી હશે, તમે માહિતી નહીં આપી હોય તો એનું પાપ તમને લાગશે અને તમે પાપમાં પડો ને એવું હું નથી ઈચ્છતો યાર. તમે તમારા દર્શકો છો, મારા ભગવાન છો, તમે પાપમાં પડો એ કેમ ચાલે? એટલે બધાને શેર કરો કે ભાઈ, જો તમારો બાળક દસમું, બારમું, આઠમું, નવમું ભણતો હોય તો અત્યારથી આ જોઈ લો અને અત્યારથી તૈયારી કરી લો, એટલે છેલ્લી ઘડી અટવાવું ના પડે, છેલ્લી ઘડી અડાવવું ના પડે. અને આવું પુણ્ય તો તમે કરવા માટે ઘેર બેઠા એક આંગળીનું ટેરવું જ કરવાનું છે. તો શેર કરો બધાને અને ચોક્કસ આ પુણ્ય કમાવો.